સુરતથી સમાચાર. સુરતમાં ત્રણ વર્ષના બાળકના અપહરણનો મામલો સામે આવ્યો. ઉધનામાં અપહરણકર્તાનું કરાયું છે રીકન્સ્ટ્રક્શન. આરોપી દાનિશ ઉર્ફે પપ્પુ શેખનું રીકન્સ્ટ્રક્શન કરાયું. પોલીસે બનાવ સ્થળેથી પુરાવા એકત્રિત કર્યા છે. આરોપીને જોવા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. બાળકના વાળ લાંબા હોવાથી બાળકી સમજીને અપહરણ કર્યું હતું. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ત્રણ વર્ષના બાળકના અપહરણનો મામલો સામે આવ્યો. ઉધનામાં અપહરણકર્તાનું રીકન્સ્ટ્રક્શન કરાયું છે. આરોપી દાનિશ ઉર્ફે પપ્પુ શેખનું રીકન્સ્ટ્રક્શન કરાયું છે. પોલીસે બનાવ સ્થળેથી પુરાવા એકત્રિત કર્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. રશ્મિજી, સુરતમાં જે બનાવ બન્યો હતો ત્રણ વર્ષના બાળકના અપહરણનો, ત્યારે આ અપહરણકર્તાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે આરોપીનું, શું કહેશો?
જી, જે પ્રકારે ઉધના વિસ્તારમાં જે ઘર પાસે જ રમી રહેલા ત્રણ વર્ષીય જે બાળક હતું તેને બાળકી સમજીને આરોપી દ્વારા તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. પોલીસે માત્ર એક કલાકની અંદર જ એ મનોવિકૃતતા ધરાવતા આરોપીને ઝડપી પાડ્યો હતો અને જે બાળક છે તેને સહી સલામત તેના વાલીને સોંપ્યો હતો. આ જે આરોપી છે તે જે બાળક જ્યારે પોતાના ઘર પાસે જે અન્ય બાળકો સાથે રમી રહ્યો હતો તે દરમિયાન તેને ચોકલેટની લાલચ આપીને આ જે અપહરણ કરનાર છે તે તેને ત્યાંથી લઈ ગયો હતો અને બાળકને લઈને જે ઉધના વિસ્તારમાં જે પટેલનગર જે આવેલું છે ત્યાં તે ફરી રહ્યો હતો. તે દરમિયાન જ પોલીસને જે સીસીટીવી ફૂટેજ ચેક કરતા હતા ત્યારે પોલીસની નજર એ આરોપી ઉપર પડતા પોલીસે એક કલાકમાં જ જે અપહરણ કરતા જે છે તેને બાળક સાથે ઝડપી પાડ્યો હતો.
જી બિલકુલથી રશ્મિજી, આ જે આરોપી પકડાયો છે એનો અગાઉનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, આરોપી ક્યાંનો છે એને લઈને પણ વિગત આપો.
અને જે આરોપી જે છે તે મૂળ મધ્યપ્રદેશનો છે અને ઉધના વિસ્તારમાં જે જે તે ત્યાં ફરી રહ્યો હતો એવું સામે આવી રહ્યું છે. અને જે પોલીસ પોલીસ દ્વારા જે છે તેને ધરપકડ કરવામાં આવી છે, તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો નથી, પરંતુ પોલીસે જે આ બાળકનું અપહરણ કર્યું તેને લઈને જે પોલીસ દ્વારા કોર્ટમાં તેને રજૂ કરીને ત્રણ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા અને બીએનએસની કલમ એકસો ચાલીસ ચાર અને પોક્સોની કલમ બાર નો તેનામાં ઉમેરો કરીને તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો જે જે દાનિશ શેખ નામનો જે આરોપી છે જેને બાળકનું અપહરણ કર્યું હતું તેને ઘટના સ્થળ પર લઈ જઈ તે કયા રસ્તે બાળકને લઈ ગયો હતો, કઈ દુકાનમાં તેને ચોકલેટ વેફર અપાવવા માટે લઈ ગયો હતો, તે સમગ્ર જે વિસ્તાર જે છે ત્યાં પોલીસે આરોપીને લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
જી બિલકુલથી રશ્મિજી, આગળ હું આપને પૂછવા માંગીશ કે આ જે આરોપી જે છે પકડાયો છે આરોપી દ્વારા આજે છે એવું પણ સામે આવ્યું છે કે બાળકનું અપહરણ કરવામાં આવ્યું હતું, એટલે કે એના લાંબા વાળ જોઈને નાની બાળકી સમજીને એનું અપહરણ કરવામાં આવ્યું હતું, પરંતુ તે બાળક હતો ત્યારે આનાથી પહેલા કોઈ આવી ઘટનાને આણે અંજામ આપ્યો છે કે કેમ, કોઈ બાળકી સાથે અડપલા કર્યા છે કે કેમ, એવી કોઈ માહિતી બહાર આવી છે?
જી, હજી પોલીસ તપાસમાં આવી કોઈ માહિતી સામે આવી નથી, પરંતુ પોલીસ આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. જે ચોક્કસથી જે પ્રકારે આરોપી જે છે તે બાળક, જે ત્રણ વર્ષનું બાળક હતું, તેના લાંબા વાળ હોવાના કારણે તેને બાળકી સમજીને બદ ઈરાદેથી તેને બાળકનું અપહરણ કર્યું હોવાનું પોલીસ તપાસમાં ખુલાસો થયો.
રશ્મિજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરતમાં ત્રણ વર્ષના બાળકના અપહરણનો મામલો સામે આવ્યો. ઉધનામાં અપહરણકર્તાનું કરાયું છે રિકન્સ્ટ્રક્શન.